એ છોકરા, છોકરા હેડ્યો.
હા, આ બે વાગ્યા દુકાને
ચોરી જાવ બેસ.
તો દવા છે કે દાડે જ નહીં?
ના જાવ છે.
દાડા કોમ કોમ કરાવે છે, રાત દવા બે
તો કરશે બધા બસ બધા.
એટલી વારમાં તરસે થઈ ગયા.
કરશે થયું છે ને તર લાગે છે મેલવી.
હા,
અડધી રાતના એડિટ કરે હે. તું એ તાતા નહીં આખો દાડો કામ કરે તઈ.
લે લાવ પી પૂરું.
એથી આજે પીન ના આવે છે
તો હું શું બેહવા
ચોકણ તરત નહીં જાવ, બેસ બેસ. નકર રાતના રખડ રખડ કરો છો.
ઈ ઘડીકમાં પાછો આવરો બે આવા દુકાને બેહવા દઉં.
ચોકણ પણ વટ આવજે પાછો ને ઓલે હંગાત રખડતો નહીં પાછો.
હા, કના ઈ જ હું નહીં એમ બોલાતો.
જગલા હંગાત જાતો નહીં પાછો.
હા, એમ નહીં બોલાતો.
વટ આવજે પાછો વેલો બસ નહીં પોણી વાળા છે.
હા, અલ્યા ઝઘલો છે કે કેટલા રહ્યો? ફોન તો ચાણે કર્યો તો લાવ ફોન કરું. કેટલે રહ્યો? હલો જગા, કેટલે બેહવા નહીં આવું? બાઈક લઈ રે તમારું. તાર કાકો શું ફાઈન જે તું લઈ રે ને બાઈક એમ કર દૂરીને લઈ રે, એટલે શું ખબર છે તાર કાકો જાજી ના દે. દૂરીને તું ઝોપે લઈને આય, હું ઝોપે ઉભો છું. હો,
એ હારું હાર પકા આવ્યો હું. યાર ફોન ખીજા મિલ દેવાનું.
હેડ. કૂતરાય ધક કરતા નહીં.
લ્યા ભૂલી કરી ભૂલી.
આ છે કે કેટલે રહ્યો મારો બેટો ચાર નો આવે છે. એને કીધું તું કે વહેલો આવજે, આવતો જ નહીં.
લ્યા પકો તો ફોન.
ચાર નો આવે છે તું તો.
એટલે પકા પણ શું કરું કે મારો બા ઊંચો તો બાર બાઈક જોડે.
ના ના છે પેલા તળાવમાં
એટલે મારે ચીવ કોમેડી ખબર?
જીવી.
એટલે મોવડી ઈ આવતો તો તાર ફોન આવ્યો એટલે મારે તો ખબર નથી દોડી પડી તું.
હા હા, પછી કર્યું
તે પગડ્યો ને એટલે ખખડ્યું ને હું તો હંતાઈ ગયો લેબડા વડે. એટલે જાગતો જાગ ના જાગતો જાગતો રહી ગયો ઈ તો.
તાર કાકો ભાડે નહીં જાય? ભાડે નહીં જાય તો આપણે પાર્લર જવાનું છે, પાર્ટી કરો.
ના
હેડી
એ હોલા તો પાર્લર બંધ થઈ જાય હેડી.
હેડી.
મારા કાકાને પૈસા આલ્યા છે.
કેટલા આલ્યા કેમ કર્યું?
હા તો નહીં એ તો ફોન પે પડ્યા એમ તો મારે દસ રૂપિયા પડ્યા છે.
મારે કન વીસ રૂપિયા પડ્યા છે તો તો ઘણા પાર્ટી થઈ રહે.
નહીં આપણે પાર્ટી થઈ જાય તો અટાર જવા દે. તો હમણાં આપણા આવશે પાછું રાતના રખડે છે.
લ્યા, તને તો આવડતું નહીં, સાલું થતું નહીં.
તારે બાઈક કેમ તમારે બાઈક ચાલુ નહીં થતું?
મારા બાય પેટ્રોલ રાખ્યું નહીં રાખ્યું લે, મેં પેટ્રોલ ખોવાનું નખાય છે.
બગડ્યું તો ને એમ કે ધક્કો માર દે. શું શું લે
લ્યા, પકા યાર, પાડ્યો યાર, તને તો આવડે યાર, પેન્ટ ચોલી નાખ્યું લે. તને આવડે નહીં આવડતું? કેમ ધક્કો માર્યો? શું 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 શું?
જોઈ લે.
એ છોકરો કેટલું ભેડે અડધી રાતે
હા, આ ગોમમાં જાવ છે, મારા કાકો આયા છે લેવા જાવ.
એકદમ જ્યાદા એવું એમ હારું દાદા હટાવતો તો એ બેસી ના રહેતા ગોમો.
ઈ ગોમ જતા હોય. હાર હાર.
હા, નવરા કરી
એટલે લાલે કેમ તો આવું છે પેલા છોકરા કેમ એમ કહેતા કે મારા કાકા લેવા તો બહાર ગયેલા હતા. હા પૂછો લાલેમ છે એ લાલેમ છે પૂછો
હા, બીજું હુંડાયું
તમારો છોકરો જ નહીં ગયો
ઈ તો બે વાગ્યો કે બે જ આવું રોકે
તો એ તો મને એમ કહેતા કે મારા કાકા લેવા જવું રોડે બહાર ગયેલા હતા કોણ.
ચાણ જોઈને મને તો કે બે વાગ્યો બેસીને આવું અમે હટાવજે કે સારું.
પણ એ તો પેલા મંગુભા નહીં એમ છોકરો બે જણા હતા બાઇક લઈને જતા હતા.
હા, ના હોય મેં તો બે ના પડી જાય એમ કઈ ધરાવતો નહીં એમ તો
તો પણ બાઇક લઈને ક્યાં જઈ રહ્યા બે? મને તો એમ કહેતા કે મારા કાકાને લેવા જવું છું બહાર ગયેલા હતા.
બાઈક લઈને જેમ છે
હોવે
હા, તો જવું પડશે. તો
જવું પડશે ને તમારે.
તમે જો પણ ભર્યા હતા
હું તો જોબે ભાડ્યા હતા આપડા.
એવું થોડો તમે પાંચ મિનિટ બતાવો થોડો આવો પૂછ પડશે ને તારે
હોવે અંગે આપવું પડશે, મંગુ ભાને પૂછવું પડશે ને.
હોવા
હડો તો
છોકરા એટલા વખત ના પાડી દેવું હંગાસ રખડવાની જગલા હંગાસ.
એટલે રખડવાની તો પણ છોકરો તમારો એમ એમ કહેતો હતો કે મારા કાકાને લેવા જવું
હા, મન ચો લેવા આવતો છે
છું. તમારો છોકરો તો એમ કહેતો હતો. હડો પૂછા મંગુભાઈ
કેવો વિચાર
એ
લગાડો મારે ડખો થઈ જાય ગયો.
ઓ મંગુબા, એટલે ઉભો તો કને એટલે હાઈ ભાઈ કૂતરું નથી આવ્યું, ઉભો તો થો.
હે
એટલે ઉભો ઉભો તો
કયો છે અડધી રાતે?
મેલો બે થાપો ઊંઘમાં થઈ.
તાપના ઉભા તો
શું છે અરે ઊંઘવા જો ને તમે ઉજાગરો છે.
એટલે ઉભા તો થો પણ ઉભા તો
શું અડધી રાતે?
ઉભા તો થો પણ કહો છોકરી કાકો.
હે મંગુભા તમારો છોકરો ચો હે?
હા,
શું કશે તો
ચોક પડી ચોક
શું કહે પણ તમારે શું મારા છોકરા
અને અને તમારે બાઈક
ઉભા થો ઉભા થો.
આ પડ્યું હોય અલ્યા શું છે?
એ તો કશું નહીં. જો બાઈક એ નહીં, છોકરો નહીં તમારો.
ચો તો બાઈક તમારું
એ કઈ બાઈ
તમારો છોકરો લઈને ચોક ગયો છે.
બાઈક પડી શું થઈ ગયું?
તમને ખબર
તમારો છોકરો લઈ ગયો હવે.
મારો છોકરો
હોવે
ક્યાં લઈ ગયો?
શી કહેતા છોકરો એમ કહેતો હતો કે મારા કાકાને લેવા જવું છે, એન કાકો તો ઘરે ઊંઘ્યા હતા.
હા, તમે ચો અહીં પાલ્યા હતા?
મેં એને ઝોપે ભાડ્યા હતા આપડા.
હેડ તો એને બાઈક નહીં આવડતું તો શી લઈને ગયો?
શી કે એને ઓય છોકરો આપતો હતો,
કોણ છોકરો
તમારો છોકરો.
એ પણ ફરવા ગયો છે કે ફરીને આવો એમ કીધું.
અલ્યા અલ્યા પણ બઠોત મત
તમારા છોકરા માથે એમ થોડું ચાલે.
મારો પણ એટલે તમારા છોકરા ના કહેવાય, તમારા છોકરા કે મારા છોકરા ના લઈ જવાનું, ના લઈ જવાનું હોય.
તમે શું સોડા વાળી રાખો છો વગર લડોમાં તો બાર આપણે નક્કી નક્કી કરવું પડે. હડો
જાગી થોડો કરે છે
નક્કી કર્યા વગર તમે તો લડવા મળો છો.
મારો છોકરો શીખતા હવે વર્ધી રાજે મારા છોકરા બહુ થાય છે.
તો આજે કેવું બળી દારૂ એક તો.
હા
સાઈડમાં રાખશે આપણે.
ઓય
હવે
ઓય રાખો.
બધું લાયા.
બોલ બેહો. આ પછી કહો, આ પછી ભણો પેટી.
આ તો કરે, આ તો આ તો આ
હા મોડા ખો. આ વેફર ખો. આ તો પાન તો જબર છે હો, મજા આવી જાય.
મારા બા ઉઈ ગયો તો સારું તો એમને બાઈક ના આલો તો
હા તો આ તો પાલટી ના થોત જાજી જાઓ તો.
એ પકા આ કેમ આવું મેકાઈ રે
હમ એ ખાવાની કરો,
પકા ઘરે દારી પાર્ટી કરવાની છે, મજા આવે ને
મજા આવે. કાલ તો થોડોક વહેલો આવજો.
ખાવાનું. મારા બાને ઘરમાં કીધું ને પૈસા પડ્યા છે ને લઈને આપતો.
હમ હવે કાલ એવું કરો.
આપણે બે રા ખાવા ચોક
હવે એટલે હોય ને તો આપણે સુરી લાવવાના.
પેલાના પૈસા અડધો અડધો ચાલવા પડશે બા.
હા હમ
હમ
એટલે ચિયા સી હાર્યા. એટલે આ તો પકલો ને જગલો બે છે, જાલિમ વાળો છે ને એક મંગા વાળો છે. શું કરે મારા બેટા બેઠા બેઠા હોય?
એમ કરો, બીડીયું તોડો.
હે હાલ તોડે
બીડીયું હા તોડો.
લેવું પડશે.
તો પછી તોડો, વેફર ખાઈ રે પેલો.
બસ તોડ.
પછી આ બધું અમે ખાવાનું છે ને, આપણે કોઈ છે જ નહીં અમે.
આ તો વીસ રૂપિયા લેતા બે ના દસ દસ રૂપિયા લેતા હે.
એટલે આ તો બીડીઓ ને મસાલા ને સિલ્વર ને બધા ખાય છે. જાલિમસિંહ ને મંગુભાને કહેવા જવું પડશે. ના ના, પણ એમને તો હારે નિમોને વિડીયો બનાવવા તો હારે મોનસી ને એમને તો નિમોને.
બધા એમ કરે મસાલા ખો
હા, આ મસાલા આ સિલ્વર ને બિલ્વર તો ખરા નહીં. આ શું કરવાનું છે?
વેફરમાં કોઈ છે નહીં.
કાળા બાને મારા બાને ચો ખબર પડે કેમ?
ઉભો રે, એ ઉભો રે, મત તું બીડી પીવી છે કે મસાલા?
ના, સિલ્વર ખા પેલી
ના, પેલા વેફર ખાઈ રહ્યા આપણે.
હે, એટલે શોખ કરી આમાં ખાવાનું છે નાસ્તો.
ઓ વેફર વેફર ખાઈ ઓય
મારા બા તો આખો દાડો કામ કરી સુઈ ગયો ને તારો બા તો ચોક ફરતો હશે.
વિડીયો બની ગયો. હવે ઝાલેમ સંગ ને મંગુભાને કહેવા જવું પડશે.
સુઈ ગયો.
મંગુબા છોકરો તો મારા છોકરાને બગાડ્યો.
એટલે મારો છોકરો છે ને બગાડ્યો.
તમારો છોકરો બગાડે છે, મારા છોકરાને કહો.
એટલે તારો છોકરો બગાડે છે, મારા છોકરાને ચો બાઈક આવડતું? તારો છોકરો જ લઈ ગયો છે.
અલ્યા વઢોમાં થોડો હવે તો આપણે ઈ થઈને જો બારો લ્યા વઢોમાં બારો લ્યા વઢોમાં.
અને
અલ્યા
એક તો ઓનો છોકરો વળી.
ઈ થઈને જોર ખબર પડે એમને કેવી ખબર પડે કાનો છોકરો લઈ ગયો છે.
તો બાઈક અહીંયા આલી છે ને બાઈક તો પણ
એટલે પણ મેં મેં ચો તારો છોકરો લઈ ગયો છે.
એટલે પણ આ વઢવામાં કોઈ ઊંચા આવતા નહીં.
એટલે પણ ઓનો છોકરો તો એવો છે ને, ઓને જોર લાલ્યું નહીં રહેતું.
એટલે ઝાલેમ છે એ થઈને જોર ખબર પડે એમ.
એ ઝાલિમ સિંહ
હા
ચૂપા થઈ ગયા છો ને?
એટલે આ વળી અડધી રાતે ચો નવરું પડી ગયું.
હું તમારી યાદ આવતો હતો તારે.
કેમ
તમારા છોકરા આવા?
એટલે ઓને દવા જતો હડતું.
એટલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઊભા તો યાર, પણ તમે
તારો છોકરો
શું કહો છો મણાજી?
શું યાર
ઓના છોકરા વ્યસન કરે છે.
એવું એમ
મારા છોકરા
ઓવે બીડીઓ મસાલા બધું ખાય.
ક્યાં કણે?
મને ખબર હતી આ ઓનો છોકરો તો.
મારા છોકરા મારા છોકરા ના મારા છોકરો થશે.
તમારે બે ના વળી.
એટલે તારો છોકરો છે, મારો છોકરો કોઈ હાથે નહીં હડાડતો એવા.
એટલે પણ ઉભા રહો, સુખ તો પાડો.
એટલે તમારે બે ના હતા, હું જોઈને આવ્યો છું.
આ ઓના છોકરાને એવું કર્યું.
તાર છોકરા બગાડ્યો
એટલે પણ
અલ્યા પણ લડો મત.
તાર છોકરા મારા છોકરા બગાડ્યો.
આ ઝાલેમ એટલે મણાજી પકડતો હોય ને તમે ઝાલેમ તો શું તમે એ તો પેલી પણ ચોખતા પાડો સિર્ફ તમે મારવા મળો છો બેન આમાં આમાં
એટલે પણ એ છોકરા બગાડ્યો છે મારા છોકરાને. તો બાજુ
હેડો હવે ફટાફટ. એટલે મણાજી કોણ ભાડ્યા તમે?
હા, આ દુકાને બેઠા આઈએ.
એવું એમ
એ મારા છોકરો ના હોય એમાં.
એટલે હેડ તો બતાવતો.
ના
હું જોઈને આવ્યો છું.
એટલે હેડ
ના, હું માનું જ નહીં.
મને ખબર હતી તમે નહીં માનો, હું વિડીયો બનાવીને લઈને આવ્યો છું.
એવું એમ બતાવો તો
હોય જ નતા, મને ખબર હતી તમે નહીં માનો.
વિડીયો બતાવો. એટલે પણ હજવાળું કરો એમને એમ છે દેખાય.
કરો કોઈ દેખાતું છે નહીં.
એટલે
આ ભાઈ આ છે ને,
એટલે આ તો તમારે બે ના છોકરા છે, બે બે.
બરાબર.
જો
એક મિનિટ એક મિનિટ ઉભા ઉભા ઉભા.
આ તઈ તઈ ફાયલા ચો હોય.
આ બેઠા દુકાને હોય.
ઓય છોકરા બીડી પીવાનું કીધું મારા છોકરા.
એટલે તારા છોકરા જ લઈ આલી છે.
મારા છોકરા ના લઈ આલે,
મને ને હવે
એટલે પણ હડો ઈ ઈ જઈ
એમાં પૈસા જ નહીં, શું લઈ આલે?
એટલે વતાવ
હાડો, હું બતાવું તમને.
ઈ જઈ
હટ
થઈ ગયું હટે હટે.
લેડા હટા.
મારે તો વેલા કોમે જવાનું છે બાપ.
એટલે આ રાજુ બાપો
આ રે બાપ.
જા જા.
ઉભા રહો ઉભા
એ ઉભા રહો.
એ ઉભા રહો.
મારો ઉભા રહો,
અલ્યા ઉભા રહો.
એટલે મારા કાકો આવ્યો લે.
મારા કાકો આયા લે,
કાકા મને લેવા આયા?
એટલે તારું બાઈક છે, તું કિક મારવા ઢૂંચો છે?
આયરો લઈને આયો તો.
એ તું ચા વાહ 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 તું વાહ.
કાકા, એ કાકા, કાકા હું નતો લાયો. કાકા હું નતો લાયો પણ કાકા હું નતો લાયો.
હેલે પકડો ને હવે. આ બાઈક મેં તને આલ્યું નતું, તું વચ્ચે લઈને આવ્યો.
કાકા હું નતો લાયો, આ તો ખાલી લાયો તો ગામમાં જ આવું છું એટલે.
એટલે ગોમત આવતું મને પૂછાય ના તો તારે?
પણ આ તો મને વાગ્યું તું ને એટલે
એટલે તન ચો વાજુ
હું હું પડ્યો તો.
એ તો પાટો બધા ગયા.
એક તો વોને
લે એને મળ્યો છે, એને મળ્યો છે તું.
આ ભણાવી બે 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 ને
અલ્યા કાકા, આ આ બા આ ઝાલમ્યું કેમ આટલું બોલે છે?
કાકા વાત કેવા આલી છે? હોમા હોમા
મારા છોકરાને બીડી પાવા હતા
મારા કાકા કેમ બોલે તું? મારા કાકાને કેમ બોલે?
અલા ઉપર
ઈ લઈને આવ્યો તો કાકા,
ઉભા રહો પણ ઉભા રહો. મસાલા ને પડ્યું ખોય છે હારે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બે બે
એટલે તન
એને ખબર આવે મને.
કાકા તમે ગળું કપાઈને પડતું થાય, મેં નહીં કાકા, તમે ગળા છે
મને ખબર વારો બગાડે છે.
એમ તો મારા કાકા ને ગળા છોકરા.
એ મારે નહીં, ઉભો રહે.
કાકા, તમે ગળા છે ભાઈ. તમે કોણ કહેતું હતું
એને તો તારા તારા બાપનું
મણાવી આ બે બે ને બગાડ્યા જ છે છોકરાને.
ઓય હીરા કોઈ કહેતા જ નહીં ને અરે બે.
કેવા મારા બે હોમા યા જો કેવા હોમા હોમા ભાગી છે.
અલે તું હોય તું એક મન હોય.
મારા છોકરા મેલ તું એને એટલે શું કરે તું?
એમ ભણા?
એટલે
એટલે મંગુભા
લ્યા
શું કરે?
માર છોકરાને
મંગુભા
કાકા,
શું થોડા તું એ
તમારા છોકરાને મારો પેલા
એ કાકા,
અને તું તું એ લ્યા
અને તમે તમારા છોકરાને સમજાવો.
એ કાકા, કાકા વાગે, કાકા વાગે.
તું પૂછા વગર
આપણે ઘરે જઈને ઘરે જઈને ઘરે જઈને
ખરી જઈને ખરી જઈને ખરી
હા.
કાકા,
ખાવાનું થઈએ.
અને વાત મારતો નથી પણ વાત પૂછું.
હું એવું કરું તમારા છોકરા મારે તો આમ કરું તું
હે લે મને પૂછ્યા વગર તે મારા બાઈક ને લઈ સીધી કાટલે આવ્યો.
આ તમારો છોકરો લઈને આવ્યો તો બાઈક, એટલે મને કે બાઈક હું લઈ રહ્યું છું.
કાકા ઓની કાકા મોની ફોન કર્યો તો તું તરત તરત આય, મારા કાકા લેવા જ આવશે.
હા
મને એને એમ કીધું તું કે મારા કાકો આવેલા છે, લેવા જ આવશે. હું આવ્યો બાઈ.
ને મને તો તું કે બેસીને આવું છું.
એટલે અમે બે હા એને પછી
ઉભા રહો ઉભા રહો. તમે મને શું કીધું તું કે મારા કાકા બહાર ગયેલા હતા એને હું લેવા જતો હતો અને તાર તાર કાકા ઘરે ઊંઝા હતા.
તમે નતા જ્યાં કાકા બહાર?
બાઈક બીજાનું જૂઠું બોલે છે.
ને તું બોલી બોલીને જો કે બેસીને આવું છું.
અને આ બતાય
તમે કીધું હતું કે હું
આ કાકા જાલમબાઈ સોરી.
ખૂબ મોડું થઈ ગયું છે.
દેખાડવા મળી છે.
અને આ રાંચી નથી મારા
હા
કે બધી મારે
એટલે કાકા આ દોઢો થયો હવે.
આગેવાન છે આ તો આગેવાન છે યાર.
વાંધો નથી,
દોઢો દોઢો કેમ કે છે?
એટલે ચમ હોય શું કરો તમે બધા?
મને શું ખબર છે આગેવાન?
એટલે આ બે છોકરા શીખર ચો બાઈક લઈને નીકળી ગયા હતા, ઓય બેઠા હતા.
ચો નીકળ્યા હતા? ઓય બે તમે તો ઓય બેઠા છે ને તમે ચો નીકળ્યા હતા?
પૂછ્યા વગર ચો બાઈક બતાડે છે.
અરે આજે હોય બેઠા બેઠા વ્યસન કરતા હતા.
શીખર બાઈક આજનો બાઈક પડ્યું
આ જો હું વિડીયો બતાવું જો.
બતાવી દે વિડીયો.
આ જો આ બે
આગેવાન આ તો જૂઠું છે,
મસાલા ને બીડીઓ ને બધું મારા બેટા
ફોન મને ઉભો રાખી.
પણ આ તો જૂઠું છે.
ઝાલમસિંહ
હવે આ જો જૈન જણાશે ને તો વ્યસન કરવા ઓય ને શીખડાયું છે પાછું બેયને.
ના
અને આ
કોક તો.
ના.
હું ના શીખવાડું, આ ઓયના છોકરે શીખવાડ્યું છે.
શીખવાડે જ છે અરે, શીખવાડે જ છે અરે.
આ મન લઈને આવ્યો તો
હા, મને ખબર છે, એને શીખવાડે છે.
ઉભા. અરે બે તો ઈ તો શીખી, પણ વખત તો તમારે બેન જ કેવાય.
અમારે છે ને કેવાય પણ આગેવાન
ઈ તો ઈ તો સારું થાય મનાજી નો કે વિડીયો બનાવ્યો કરો ઈ.
હવે તમે રોકો નહીં તો પછી કોણ જ હોય, નકે તો તમે ખબર.
ના કાંઈ માનો તો એનું.
પણ મારી વાત ઉપર બાઈક હોય ને છોકરો લઈને આવ્યો મારા છોકરાને.
ના અલે આમ મકાવ તું, આમ મકાવ ના, ઉભા રહો, ઉભા રહો.
લ્યા.
તને આટલું બધું શીખવાડ્યું છે આવું ભૂલ તે?
ઉભા ઉભા રહો તમે. આ વખત આમ તો તમારે બેન જ કહેવાય, કેમ કે તમે સંસ્કાર આલ્યા નહીં.
સાચી વાત છે આગળ વ્યવહાર કે છે.
પણ આ બોલી તો જોવો તમે.
તો સાચી વાત આગેવાન તમે કેવી.
હવે હવે કાલથી તમે કોક ધંધે લગાડો તો કોક જિંદગી સુધરે. અને ના હોય ને કે મારે મારે મેલો પર આ ક્ષેત્રમાં કોઈમાં મજૂરી લઈ જાય,
કાલ વહેલા તમારા ઘર પાસે મેળવાથી મને તમે સીધો દૂર કરી નાખવાના, જેટલો મારો એટલો મારતો
મારવાર નહીં, કોમ કરે કરે ને સીધા દૂર કરી નાખો.
બસ. તમે કાલ વહેલો જ લઈ જાઓ. અમે
તો મને લઈ જાવ તો આગેવાન.
ના હું કાકા તમને કોમ
સારું, કાલ વહેલા બે બેન મેલો પર.
ના ના, મારે કોમ નહીં કરે તો હું કરી આવ્યું.
કરાવ્યું આપડે ઘરે
જો તમે બે હવે કાલ વહેલા તમારા ક્ષેત્રમાં મેલો પર
અમે આ ઘેર તો કોઈ દાંત વાળતા નહીં.
હા, કાલ મિલશે હવે.
બે બેન રેડી લહડો. હવે અત્યારે ઘરે જતા રહો બધા.
તો અમારે શું આપણે ઈ રોટલો ખાતા આગે બનાવીએ ખા બીજું શું.
ઈ જો ખાધો ઈ ખાવા છે તમને ચેવા.
એ તો ખાવ તો તમને ખબર પડશે.
આગે એ રોટલો ખાશે.
હે હવે જીન રોટલો ખાધાવાનો.
તો રોટલો ભાવ.
એ મનાજી આ બાઈક લઈ તો આપણે કરી.
એ કાકા હું લઈ લઉં.
ઉભા મોલાઈ.
અચ્છા નથી લેવું, ફોન નથી લેવું.
નહીં લેવ તો રેટ તું.
કાકા પેટ્રોલ ના પૈસા.
જય માતાજી મિત્રો, આ વિડીયો તો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો હતો, પણ તમારા છોકરા આવા વ્યસનને ના સડી એ પોતપોતાના મા બાપને ધ્યાન રાખવું પડે આવું. એટલે રાતનો તમારો છોકરો ક્યાં જાય છે એ તમારે ધ્યાન રાખવું. અને હા, આ જો વિડીયો અમારો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરતા જજો. જય માતાજી.
જય માતાજી.
જય માતા.